તો પછી ધીરે ધીરે આ બંને જણા હાથાપાઈ પર આવી ગયા. સાધુને ધોબી હાથાપાઈ પર, બોલો, લડે છે બાથમ બાથ. જ્યારે બાથમ બાથ લડે છે ત્યારે સાધુનું શરીર એ સાધુનું શરીર છે અને આ ધોબીનું શરીર તો ખડતલ હતું, મજબૂત એકદમ પહેલવાન જેવો. એ બાથમ બાથ કરતા કરતા ને સાધુને પછાડ્યો. સાધુને પછાડી કરી અને ઉપર બેસી ગયો સાધુ પર કે બોલ, હવે તારે હટવું છે નથી હટવું? એ સમયે સાધુ મહારાજ શાંતિનાથ ભગવાનને યાદ કરે છે, પારસનાથ ભગવાનને યાદ કરે છે, નાગેશ્વરને યાદ કરે છે, બધાને યાદ કરે છે અને બધાને કહે છે કે તમે મને પ્રોમિસ આપેલો હતો કે જ્યારે કટોકટી હોય ત્યારે મદદે અમે આવીશું, તો તમે કોઈ પણ મારી મદદે કેમ નથી આવ્યા? ક્યાં ગયા પારસનાથ? ક્યાં ગયા શાંતિનાથ ભગવાન? ક્યાં ગયા કૃષ્ણ મહારાજા? ક્યાં ગયા ફલાણા? ક્યાં ગયા ઢીકડા? એ બાબા એ મહાત્મા છે, કંઈક દેવોને યાદ કરે છે, કંઈક દેવીઓને યાદ કરે છે. પેલો ધોબી કહે છે, હવે તમારે શું વિચાર છે બોલો, હું તમારા પર બેસી ગયો છું, હવે તમે શું વિચાર છે, હટવું છે નથી હટવું? પેલા સાધુ મહારાજ વિચારે છે કે ક્યાં ગયા દેવો, ક્યાં ગઈ દેવીઓ, ક્યાં ગયા ભગવાનો? આટલી આટલી એમની ઉપાસના કરું છું, કેટલા વર્ષોથી મેં સાધુ જીવન લીધું છે, કોઈ ના આવે, કોઈ ભગવાન ના આવે મદદ કરવા માટે, અને આ ધોબી મારા પર ઉપર ચડીને બેસી જાય. કંઈક ભગવાનોને યાદ કર્યા ત્યારે એક દેવ આ સાધુ મહારાજને કહે છે કે અમે તો તને પ્રોમિસ આપ્યો છે, અમે તમને પ્રોમિસ આપ્યો છે કે મધ્ય આવવાનું, પણ અમે દ્વિધામાં પડી ગયા છીએ કે કોણ સાધુ છે ને કોણ ધોબી છે, અમે નક્કી કરી શકતા નથી. સમજાય છે? કોણ ધોબી છે અને કોણ સાધુ છે નક્કી કરી શકતા નથી, અને નક્કી થતું ન હોય તો કોની મદદે અમે આવીએ? કહેવાનો તાત્પર્ય કે વ્યક્તિ જ્યારે ગુસ્સો કરતો હોય અને સાધુ પણ હોય, એ ગુસ્સો કરતો હોય ત્યારે એક સામાન્ય આદમી થઈ જાય છે, સામાન્ય આદમી. તો ગુસ્સો તો ગમે ત્યારે ગમે તેને આવી શકે છે, ચાહે સાધુ હોય ચાહે ગ્રહસ્થ હોય. આજે ઘણી ઘણી વખત ઘણા લોકો ગ્રહસ્થો અમને કહેતા હોય કે સાધુ સંતો લડે છે. લડે કેમ ના લડે? એ કાંઈ સિદ્ધ નથી થયા, એ કોઈ એકદમ સમર્થ મહાપુરુષ નથી થયા. એમનામાં એ કસાયો ભર્યા પડ્યા છે, એમનામાં પણ બધા દુર્ગુણો કાંઈ એકદમ હટી ગયા નથી. હટ્યા હોય બધા એમને ખબર હોય, તમને ખબર ન હોય વિરેન્દ્રભાઈ. હા, તો ગુસ્સો છે પરિતાપ કરશે, સંતાપ આપે માણસને. ગુસ્સાને કારણે વ્યક્તિ ઉદ્વેગમાં રહે અને ગુસ્સાને કારણે પ્રસમરતિ ગ્રંથમાં કહે છે કે ગુસ્સો છે વેર કરાવે. માણસ ગુસ્સો કરતો રહે કોઈની સામે તો
વેર બંધાય.
ગુસ્સો છે ત્યાં સુધી ઠીક, તેટલા સમયમાં જો સમાધાન કરી લે તો ઠીક છે, નહીં તો શાસ્ત્રકારો એમ કહે છે કે સમયાંતરે એ ગુસ્સો છે એ વેરનું સ્વરૂપ લે. જો સમાધાન ન થાય તો વેરનું સ્વરૂપ લે, એટલે વેર તો પછી ગમે ત્યારે ગમે તે ભવમાં લેવાતો રહેતો હોય છે. એવા કેટલાય કથાનકોમાં દાખલા રહેલા છે. કોઈ 9 ભવ સુધી વેર લીધો, કોઈ 21 ભવ સુધી વેર લીધો, કોઈ કેટલાય ભવ સુધી વેર લીધો. એટલે એક વિચારક એમ કહે છે કે ફ્રીજમાં તમે પાણીની બોટલ રાખો, ફ્રીઝર શું કહેવાય, ફ્રીજમાં ફ્રીઝર હોય ને, એમાં તમે પાણીની બોટલ રાખો તો પંકજભાઈ શું થઈ જાય? કલાકો સુધી પડી હોય તો, હા, ચાલુ ફ્રીજ રહેલો હોય અને કલાકો સુધી પડી રહે તો એ બોટલ પાણીની બરફ થઈ જાય. એ રીતે ક્રોધ પણ પડ્યો રહે તો ભવિષ્યમાં સમય જતાં જેમ પાણીનું બરફ બને તેમ ક્રોધનું રૂપાંતર થાય વેરમાં. એટલે મહાપુરુષો કહે છે કે આ જન્મમાં જ તમે ખાતા ક્લિયર કરો. ઘણા તમે જો આગળ જન્મ સુધી આ ખાતાઓ ખેંચ્યા રાખશો તો તમને પરેશાન કરશે. તો ધર્મ આપણને શું સમજાવે છે? ગમે તેટલી નુકસાની ગમે તે વ્યક્તિએ કરી હોય, પણ અહીંથી વિદાય લેતા પહેલા શું કરી લેવાનું? સમાધાન પતાવટ, કે બાપા રોકડે રોકડા કરી નાખ, ઘણું ઉધાર કર્યું. 9 વાતો, 9 કે 10 વાતો છે ગુસ્સા માટે. પહેલી વાત, નુકસાન સહન કરવાની આદત પાડવી, કંટ્રોલ કરવા માટે. કોને? ગુસ્સાને. પેલો મુદ્દો, શેની આદત પાડવી? નુકસાન સહન કરવાની આદત પાડવી. ક્યારેક તમારા હાથેથી નુકસાન થાય, ત્યારે ઘરના બીજા વ્યક્તિઓ, મેમ્બરો રહેલા હોય એમના હાથેથી નુકસાની થાય. આપણા હાથેથી નુકસાની થાય ને ત્યારે આપણે ગંભીરતાથી ના લઈએ વાતને, પણ ઘરના બીજા મેમ્બરોથી કાંઈ પણ નુકસાની થાય તો દેશે નથી, દેખતી નથી, આવી રીતે ફોડી તોડી નાખે છે દિવાળીના દિવસોમાં. હા, સફાઈ કરતા કરતા ક્યાં નાખવાનું? સાસુના હાથેથી તૂટી જાય તો વાંધો નહીં, પણ વહુના હાથેથી તૂટે તો હા,
ધમાધમ.
દિવાળીના ફટાકડા ફૂટી જાય.
તો પહેલો મુદ્દો રહેલો છે ગુસ્સો કંટ્રોલ કરવા માટે નુકસાન સહન કરવાની આદત પાડવી. બીજો મુદ્દો, આત્મનિરીક્ષણ કરવાનું. જે કાંઈ બની રહ્યું છે એના વિશે તમે તમારી રીતે વિચારો. કાંઈ ગુસ્સો કાંઈક ઊભો થયો છે ઘરમાં, તો કાંઈક તમે તમારી રીતે આત્મનિરીક્ષણ કરો. ત્રીજો મુદ્દો, નિંદક તરફ સહાનુભૂતિની રૂખ અપનાવો. આ સંસારમાં છે બધા કંઈ આપણી પ્રશંસા કરવાના નથી, હા, અને સંસારમાં બધા લોકો કંઈ આપણી તરફેણ કરવાના નથી. કરશે? પહેલાના જમાનામાં પણ આવું નહોતું થતું, હવે જમાનામાં પણ આવું થવાનું નથી. એટલે ત્રીજો મુદ્દો છે કે કોઈ પણ તમારા વિશે ઘસાતું બોલે છે તો એના તરફ તમે સહાનુભૂતિની રૂખ અપનાવો કે બિચારો દયાપાત્ર જીવ છે, એની આદત પડી ગઈ છે, એને ફાવે તે બોલે છે, જીભ પરનો કંટ્રોલ એનો કદાચ નહીં હોય, તો નિંદક તરફ સહાનુભૂતિ. આવા લોકો છે ને હકીકતમાં રોગી કહેવાય. જે માણસ હરેક પ્રસંગમાંથી કાંઈ ને કાંઈ પોરા કાઢતો હોય, પોરા તમે સમજો ને, દોષ, કોઈ પણ પ્રસંગમાંથી દોષ કાઢતો હોય એને એક રોગ લાગુ પડી ગયો હોય. અને હંમેશા બીમાર માણસ છે ને દયાપાત્ર છે. બીમારી કાંઈ ખાલી શરીરની નથી, માનસિક પણ બીમારીઓ હોય. મુદ્દો ચોથો, ક્ષમાના ભાવ વિકસાવો. સહેલું તો નથી જ બધું. હા, પૈસા કમાવા સહેલા છે? હા, તેમ પૈસા કમાવા સહેલા નથી ને તેમ આ બધા ધાર્મિક ગુણો જીવનમાં વિકસાવવા એટલા તો સહેલા નથી. અમુક ચીજો થોડી ધર્મ ધ્યાન કરવાની સહેલી છે. દાખલા તરીકે માળા ગણવી છે તો એમાં બહુ મહેનત નથી, છે મહેનત ખાસ નથી. પણ જેમ જેમ આપણે ધર્મમાં આગળ વધીએ અને આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધીએ તેમ તેમ ગંભીર ચઢાણ આપણને સર કરવા પડતા હોય છે. તો ક્ષમાના ભાવ વિકસાવવા. કેવા હશે એ મહાપુરુષો કે માણસ મારી નાખે, વાઢી નાખે, ખલાસ કરી નાખે, લોહી લુહાણ કરી નાખે તો પણ કાંઈ ન બોલે. એટલી હદ સુધી તો હજી આપણે ક્ષમાનો ભાવ વિકસાવ્યો ન હોય, તે છતાં પણ ક્ષમાના ભાવ વિકસાવવા માટે વ્યક્તિએ પ્રયાસ કરવાનો. મુદ્દો છઠ્ઠો, પાંચમો, ક્રોધી વ્યક્તિથી બચો. જેમ વ્યસનીથી બચવાનું છે તેમ ક્રોધી વ્યક્તિથી પણ બચવાનું છે. સદવિચાર અને ચિંતન મનન કરો. સારા વિચાર રાખો જીવનમાં, સારું ચિંતન કરો, સારું મનન કરો. આ બધા મુદ્દા શેના માટે છે? ક્રોધને કંટ્રોલ કરવાના મુદ્દા રહેલા છે. માની લો કે આ ટ્રીટમેન્ટ છે. ક્રોધને કમ કરવો હોય, ક્રોધને કમજોર કરવો હોય તો આપણી પાસે થોડા સદવિચાર ખપે, થોડું મનન ખપે, થોડું ચિંતન ખપે. તો એના કારણે પણ આપણે જ્યારે ક્રોધ આવતો હોય ત્યારે શું કરીએ? જો ઘણા લોકો છે ને રસ્તા પર આવે, રસ્તા પર જતા હોય અને એવો બનાવ બને તો તરત જ લડાલડી ચાલુ કરી દે. પછી લડાલડીમાંથી મારામારી પર આવી જાય. અરે ઘણી વખત તો એવા એવા બનાવ બને છે, 5 રૂપિયા માટે ખૂન કરી નાખે. બોલો, કેટલો ગુસ્સો હશે એ લોકોમાં. અને એ લોકોમાં ગુસ્સો હોય એનું કારણ એક મોટું એ રહેલું છે કે એમની પાસે સદવિચાર ન હોય, ચિંતન ન હોય, કાંઈ મનન ન હોય, સત્સંગનો પૂરેપૂરો અભાવ રહેલો હોય. તો ચિંતન, મનન, સદવિચાર સત્સંગથી જ માણસને પ્રાપ્ત થાય. હવે જેના જેના ઘરમાંથી સત્સંગ ઘટી રહ્યો છે ને એને નુકસાની છે. આજે નહીં તો કાલે એને ખબર પડશે. માણસ આજે જે ડિપ્રેશનમાં આવી રહ્યો છે એમાં એક મોટું કારણ છે સત્સંગનો અભાવ. યા તો એની પાસે સારું વાંચન નથી, યા તો સત્સંગ સાવ એણે છોડી દીધો છે. આપણા જૈન સમાજમાં પણ હવે એવા ઘણા ઘણા કુટુંબો છે, ઘણા ઘણા ઘરો છે, એ સત્સંગથી સાવ વંચિત થઈ ગયા છે. ક્યારે વ્યાખ્યાનમાં નહીં, ક્યારે કોઈના પ્રવચનમાં નહીં, ક્યારે કોઈ સારા વાંચન નહીં. હવે આના કારણે પૈસા મળ્યા હોય માની લો, પણ એ લોકોને ડિપ્રેશન પણ તરત જ આવી જાય, ડિપ્રેશનમાં તરત જ વહી જાય. શા માટે વહી જાય? સદવિચાર ન હોય, ચિંતન ન હોય, મનન ન હોય. એટલે ભાગ્યશાળીઓ, આપણી માનસિક સ્થિતિ માટે ફાયદો છે. પછી માણસો આજે ડિપ્રેશનમાં વહી જાય, પછી ક્યાં જાય? હા, કોની પાસે જાય? ડૉક્ટર પાસે જાય ને. કયા ડૉક્ટર કહેવાય એને? સાયકોલોજિસ્ટ. એમની પાસે જાય. પછી કેવી દવાઓ આપે ખબર છે? મને ખબર નથી કેવી દવાઓ આપે છે. માણસ આ ઊંઘ મારે, એ જીવતો હોય છતાં પણ આમ લાગે આપણને, બોલાય નહીં.
પણ આવું કેમ થયું? આવું થયું એનું કારણ છે એની પાસે નથી વાંચન, નથી મનન, નથી ચિંતન, નથી સતશ્રવણ. એટલે વ્યાખ્યાનોની વ્યવસ્થા આપણે ત્યાં છે ખરી, પણ હવે ધીમે ધીમે વ્યાખ્યાનો તરફનો રસ, ઇન્ટરેસ્ટ માણસોમાંથી ઘટતો જાય છે. જોકે એમાં પણ તમારી સમસ્યાઓ હોય, ઘણાને સમસ્યાઓ ન હોય તે છતાં પણ મન ન થાય. ખબર નહીં, મને વિચાર આવે ક્યારેક કે મેં જો વાંચન ન કર્યું હોત તો મારી દશા શું હોત? શું દશા હોય? તો જેટલા જેટલા લોકો સમસ્યાઓથી ઘેરાયેલા છે એવી સમસ્યાથી હું પણ ઘેરાયેલો રહેલો. તો સારા વિચારો છે માણસને સમાધાન આપે છે. કેટલા મુદ્દા કયા આપણે? છઠ્ઠો મુદ્દો હતો. સાતમો મુદ્દો છે સમજદારી કેળવવી. હા, છઠ્ઠો મુદ્દો હતો સદવિચાર, ચિંતન, મનન કરવું. સાતમો મુદ્દો છે સમજદારી કેળવવી. સમજદારી શેનાથી આવે? પૈસાથી?
અનુભવ.
હા, તમે કરોડાધિપતિ બની ગયા એટલે સમજદારી આવી ગઈ તમારામાં? શેનાથી આવે સમજદારી? હા, આ માતાજીએ કેટલી પ્રતિજ્ઞાઓ લીધી છે, મને તો નવાઈ લાગ્યો કે કઈ રીતે જીવન જીવતા હશે. કેટલી મોટી ઉંમર છે, વાળ એમના મને લાગે છે કાળા કર્યા નહીં હોય. હા, ઓરિજિનલ.
ઓરિજિનલ.
બોલવામાં એકદમ સરસ છે. અને એ તો કહે છે હવે આજીવન મારે એ પણ પચકા લેવા છે, ક્રોધ ન કરવો. થોડા લીધા છે એમણે, ઘણા પ્રકારના ગજબના પચકા લીધા છે. આવા જીવો હરુકર્મી છે. અને નવાઈ છે એમના ઘરમાં છે ને લગભગ બધા મોટી ઉંમરના, એમના બહેનો કેટલી ઉંમરના છે માતાજી?
104.
એક બહેન 100 વટાવી ગયા છે.
104.
બીજા એક બહેન છે, એમની ઉંમર કેટલી? હા, 95. પછી એમના ભાઈ હતા કલકત્તામાં, અમારા ચોમાસામાં એમને કંઈક કેટલા વર્ષ થયા હતા?
એ 100 ઉપર. 100.
100 કંઈક થયા હતા, ત્યારે ઉજવણી કરી હતી અમારી હાજરીમાં. 100 વર્ષના ભાઈ કેટલા નસીબદાર હશે કુટુંબમાં, હે? અને ત્યાગ ભાવના કેટલી છે, આપણને નવાઈ લાગે કે સુખી સમૃદ્ધ કુટુંબમાં આવી ત્યાગ ભાવના તો ભાગ્યે જોવા મળે. હા, નહીં તો શેઠાણીઓ હોય ગાડીઓમાં અહીંથી તહીં અહીંથી તહીં જતા રહેતા હોય, ન વ્યાખ્યાનનો ટાઈમ, ન કોઈ વસ્તુનો ધર્મ ધ્યાનનો ટાઈમ ને. આ માજી સમય કેટલા કરે છે પૂછવા જેવું છે. કેટલા સમય કરો છો?
બોલશે નહીં. પણ કહેવાનું તાત્પર્ય સમજદારી. વ્યક્તિમાં જ્યારે સમજદારી આવે ત્યારે ક્રોધ તો આપણામાં છે જ, એ કબૂલવાનું, પણ સમજદારી જ્યારે આવે ત્યારે ક્રોધની માત્રાઓ અને ક્રોધને કાબુ કરવા માટે આપણે પ્રયાસ કરીએ. અહીંયા સુધી આવે ક્રોધ, પછી મનમાં વિચાર આવે શું કામ બોલવા, જવા દો. કેટલા મુદ્દા થયા ધીરેનભાઈ? હે, આઠમો મુદ્દો છે અભિમાનની માત્રાઓ ઘટાડો. અભિમાનની માત્રાઓ ઘટે ને તો પણ ગુસ્સો કંટ્રોલમાં આવે. નવમો મુદ્દો છે પરોપકારી બનો. તમારી સ્થિતિ સારી હોય આર્થિક, તો પરોપકારના કામ કરતા રહો, તમારાથી જે થાય તે. આ માજી છે સામાયિક પણ કરે, પ્રતિક્રમણ કરે, તપ કરે અને એની સાથે સાથે પરોપકારના કામ પણ કરે છે. ઘણી વખત માનવતાના કામો પણ એમના દ્વારા થઈ રહ્યા છે, રોજે રોજ થઈ રહ્યા છે. તો પરોપકારના કામ પણ આપણા હાથેથી કરવાના, એમાં પણ આપણને રાહત મળે. દુઃખી માણસોને આપણે જોઈએ ને રસ્તા પરના, એટલે ના આવે તો પણ આપણને વિચાર આવે કે બિચારા કેટલા દુઃખી છે, હું કેટલો સુખી છું, કેટલી મને સગવડો મળી છે, અને શું કામ હું ધમધમાટ કરું, શું કામ ગુસ્સે થાઉં. આના કારણે પણ ઘણી વખત આપણો ક્રોધ છે એ કમજોર થાય. દસમો મુદ્દો છે વિનોદી સ્વભાવ રાખવો, થોડા હળવા થઈ જવાનું.
અઘરું છે.
હજી આપણને આત્મ સાક્ષાત્કાર થયો નથી, થશે ત્યારે વાત, ત્યાં સુધી હસો તો ખરા, આનંદ કરો, વિનોદી જીવન. એ દીકરોને બાપ લડ્યા જમવા ટાઈમે, તો દીકરાએ કીધું કે હવેથી હું તમારી સાથે ભોજન નહીં લઉં. બીજા દિવસે જ્યારે ભોજનનો ટાઈમ થયો ત્યારે દીકરો રૂમમાં ભરાઈને જમવા માટે બેઠો. બાપ ત્યાં ગયો, દીકરાને કહે છે, બેટા આટલા વર્ષ તું મારી સાથે ભોજન કરતો હતો, હવે હું તારી સાથે ભોજન કરીશ, એમાં શું બગડી ગયું? બસ આ વિનોદી વૃત્તિ, સમાધાન થઈ ગયું. પછી તો છોકરાએ કીધું કે નહીં બાપુજી, હવે ગમે તે થાય તમારી સાથે જ હું ભોજન કરીશ. બસ આવી રીતે આ 10 મુદ્દા ક્રોધ કંટ્રોલ કરવાના છે. આના માટે તો બીજા ઘણા પોઈન્ટો પાશ્ચાત્ય ચિંતકોએ પણ આપ્યા છે કે ક્રોધને કાબૂમાં કરવા માટે માણસને કેવી કેવી પ્રવૃત્તિ કરવાની. જેનો ક્રોધ હોય કાબૂમાં, એ માણસ આબુમાં. બરાબર ને?
ધન્યવાદ.